બાવીસ વર્ષ આર્મીમાં સેવા બજાવી નિવૃત્ત થતા મોહસીન વહોરાનું આણંદ ખાતે ઉષ્માભર્યું સ્વાગત. આજરોજ તારીખ એક ચાર બે હજાર પચીસ મંગળવાર બપોરે ચાર વાગે આણંદ રેલવે સ્ટેશન પર મોહસીનભાઈ આર વહોરા, રહેવાસી આણંદ, સફળતાપૂર્વક આર્મીમાં બાવીસ વર્ષ દેશની સેવા કરી પરત ફરી રહ્યા છે, જે આપણા સમગ્ર ગુજરાત અને ખાસ કરી ચરોતરવાસીઓ તેમજ મુસ્લિમ સમાજ માટે ગર્વની વાત છે. ત્યારે તેમનું હર્ષોલ્લાસ સાથે ભવ્ય સ્વાગત આણંદ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા મહામંત્રી ફિરોજ મોગરિયા, માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ શકીલ મલેક, ઉપપ્રમુખ આરીફ શેખ દ્વારા શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. આ ભાવનાસભર પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ અગ્રણી અને દેશપ્રેમી જનતા સ્વાગતમાં જોડાઈને અવસરને દેશપ્રેમના નારાથી ભવ્ય બનાવ્યો હતો.
આજે જે તમે જોઈ રહ્યા છો, દેશનો સૌથી મોટો સંદેશ છે. ઓગણીસો ને સુડતાલીસમાં દેશ આઝાદ થયો પછી જે વાત છે, એ બહુ સીધી લીટીની વાત છે. इस वतन की आज़ादी में तेरा भी खून इतना ही है, मेरा भी खून इतना ही है। तुम लड़ो चाहे जाति के धर्म के नाम पर, पर सरहद पर तो हम इस भारत की मिट्टी के लाल है। आज भी एक है, कल भी एक है, बांटो आप बातों में, पर हम तो अखंड भारत કે લાલ હૈ. આજે એ વીરતાનું અને આ સૈનિકોનું ખરેખર સન્માન કરવા જેવું છે. આ દેશની ધરતીમાં હિન્દુ, શીખ, ઈસાઈ, મુસ્લિમ તમામ લોકો, તમામ ધર્મના લોકોનું ખૂન જોડાયેલું છે. એકતાથી મોટું કશું નથી અને માનવતાથી મોટું કશું નથી, એ સંદેશ છે. આજે આ વીર જવાન એમની પૂરી ડ્યુટી કરીને અહીંયા પધાર્યા છે. એમને સેલ્યુટ કરીએ છીએ અને વંદન કરીએ છીએ અને એ જ સાથે એકતાનું આ સિમ્બોલ આપે છે. બોલો ભારત માતા.